એવા કંકુડા સજાવો કરશો ખોડિયા ચમકાવજો રે, બોલાવજો રે. હે યાડા સુરવાડી મારી અંબા રમવાયા રે. હે મારી લઈને આવો તો મારી લઈને આવો તો મારી જાશે અમારી લાજુ રે.
હલો, માતાજીની આરતીમાં ચારસો રૂપિયાના વધારા સાથે નવસો ને સવા એકત્રીસ રૂપિયા. બોલવું હોય તો ભડાકો રાખજો, એટલે અમારા નાટકને મોડું ન થાય. ઝડપ રાખજો મારા ભાઈ. હલો હલો, માઇક્રોફોન બંધ કરી.
હું અજાણી આસ તુજથી બંધાણી, પેલા હતી હું અજાણી આસ તુજથી બંધાણી, પરદેશી વાલમ મન રસિયા, હું તો ઘેલી રે બની પરદેસિયા, એ હું તો ઘેલી રે બની પરદેસિયા.
આને જો કેટલા જોવે જો. સત્યાવીસ જણા એક લાખ
હલો,
લાઈક નહીં જોવે હે એટલે
એક સો રૂપિયા આવે છે. બોલ શ્રી અંબે માત કી જય.
સત્યાવીસ જણા જોવે જણા જોવે. ડાયરેક્ટ આ હડકો ગુસ્સો મારી લ્યો.
ના, હજી ચાલુ છે લાઈવ નો ચાલુ હોય થોડોક તો વાહે હોય.
થોડુંક વાહે હોય,
હમણાં એ હવે જ હાથ થઈ જાય
ઈ નો વાહે હોય.
એ આપણે બોલીએ એટલે એ ઓળખી જાય કે આ એક.
લગાડી દે. વાહ બે વાહ, માંડ જય.
મૈયરિયામાં મયડું ન લાગ્યું.
એ પડી ગયા બને. આજ જ થઈ ગયો. એ તાર ફોનમાં વિડીયો ઉતાર તો, તાર ફોનમાં શોર્ટ વિડીયો ઉતાર નાનો.
તારા ઢોંકા.
જો ઉતાર ભેળો.
તારો પગ પકડતો. હા ભાઈ છે.
હા, કઈ કઈ કાલું જો નતું.
હા, એમ કરી મને
એને કે ફણકા ન મરે હે એ.
વ્યૂ વયા જાય. ઓલા હાથ છે ઈ
તમે મારો સ્ટુડિયો ટાળ દો.
ઓલા હાથ જણા વીડિયો જોવે.
ના, ઝૂમ કરે. હા, હારો મસ્તીનો.
કોઈ છે એ નહીં રે.
આ કુકા, આ લાઈવ મૂક્યું હોય હે, પછી લાઈવ આપણે બંધ કરી દેવી, પછી વિડીયો તેમાં ને એમાં રહે ને, કે નકર નકરું લાઈવ આવીને વિડીયો ન થાય ને.
આટલું ઝૂમ થાય એટલે
બધું ન જાય.
ધ્યાનભાઈ આખો વ્યૂ લઉં.
ઓય, આમ રાખીને.
એડિટર
હેલો, માતાજીની આરતીમાં ચારસો રૂપિયાના વધારા સાથે નવસો ને સવા એકત્રીસ રૂપિયા. તો બોલવું હોય તો મારા ભાઈ ભડાકો રાખજો, એટલે અમારા નાટકને મોડું ન થાય.
હા, તો ક્યાં ગયા?
એ મને જીવથી વાલો છે મારો ભાઈ, हर कोई मेरा दोस्त नहीं और मेरा दोस्त जैसा कोई नहीं। મને જીવથી વાલો છે મારો ભાઈ, તારા વિના કેમ રે જીવાય?
એ આ ગોરે
મારા સુખ દુઃખનો હાથ ભાગીદાર, તારા વિના ડગલું નો ભરાય.
હાલો, માતાજીની આરતીમાં ચારસો રૂપિયાના વધારા સાથે નવસો ને સવા એકત્રીસ રૂપિયા.
આ ઉડે કે વહી
લોડા દેને.
ઓય,
એટલે ઉસ્તાદ ક્યાં ગયા?
જો ઓય
પણ અહીંયા મોટી દુકાન છે.
ના ના લાઈ લાઈ ને લોડા ગાડી બોલે. વાહ, લઈ લે.
મને
ઓ મારી વાલી રે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, કસમ કેમ તોડું કોયલ રાણી, બનાવ ઘરવાળી. લે ફરર ફૂદડી ફરી લે ફૂદડી, લે ફરર ફૂદડી ફરી લે ફૂદડી. એ મારી વાલી રે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, કસમ કેમ તોડું કોયલ રાણી, ગર્લફ્રેન્ડ નહીં બનાવ ઘરવાળી. લે ફરર ફૂદડી ફરી લે ફૂદડી, લે ફરર ફૂદડી ફરી લે ફૂદડી. એ તને એ તને રમતા જોઈ ગરબાને રાસે મારું મન મોહી ગયું. એ તે તો રમતા ઝુમતા ગરબાના તાલે મારું મન મોહી લીધું. હો નજીક આવતું દૂર શું ભાગે, તારી મારી જોડી એક નંબર લાગે. ઓય સાંભળ ને,
આ પગ ને આ પગમાં આવ્યું.
ઓ મારી વાલી રે, મારા ભાઈ બંધ તન ભાભી કેવા માંગે, મારા ભાઈ બંધ તન ભાભી કે.
હા, મુના રહ્યો ને. ઓલો ક્યાં હે? ઓલો આમ ક્યાંક હતો.
કેટલા હતા?
ચારસો રૂપિયાના વધારા સાથે નવસો ને સવા એકત્રીસ રૂપિયા.
પાંચસો આવે તો કેટલા થાય?
એવું તો કરો માં તમે.
ચૌદસો ને સવા એકત્રીસ રૂપિયા.
હા, તો કઈ ગયો રામ ભરોસે.
કાઢી નાખ લોડા, કાઢી નાખ લોડા. બેવડો બેવડો બેવડો.
આ ચૌદસો ને સવા એકત્રીસ રૂપિયાની જય બોલાવી.
તું કોણ તું કોણ?
માતાજી
અહીં કાઢી ને
નો નીકળે.
અમે શું નતું કર્યું એનું પરમણ મને પૂરતું ના મળ્યું. તારે હોય ભાગ્યું આજે હાજર કર્યું, એના બદલે થોડું અમને ના મળ્યું.
રોજ આમાં
કંટાળી ગયા કે
આમાં નો મજા આવે.
આમાં આમાં વાતે મજા આવે.
હું અત્યારે વિડીયો ઉતારી કાલે સાંભળે ને બહુ મજા આવી છે.
આ ઉતારે છે હું કેમ ઉતારું છે જ ને એર ભેગરો
હે નો આવે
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 યુટ્યુબમાં આમ
બધે આવે.
આવે આવે.
પોસ્ટ મેં કઈ
હા,
આમાં ટૂટું ટૂટું થાય એનો મજા આવે ઉતારે એટલે કટકા ઉતારવાના તો મજા
ઈ પછી પોસ્ટ મુકાઈ જાય પછી કામવું એટલું કમાય ને.
આમ ભાઈ બંધુ આયા, આમ જો, આમ જો.
એ મને જીવથી વાલો છે મારો ભાઈ,
એક તો બાંધ બીડીને આવ્યો જો. એક તો બાંધ બીડીને આવ્યો.
हर कोई मेरा दोस्त नहीं और मेरा दोस्त जैसा कोई नहीं। મને જીવથી વાલો છે મારો ભાઈ, તારા વિના કેમ રે જીવાય?
મારા દીકરા
ઓ મારા સુખ દુઃખનો હાચો ભાગીદાર, તારા વિના ડોલું નો ભરાય. ઓ દિલનો ધબકારો મારો યાર સિતારો, દુનિયાથી જુદો છે બાંધરો. અમારા કાળજાનો કટકો મારા ભાઈ, તારા વિના જીવી નો શકાય.
હલો, માતાજીની આરતીમાં પાંચસો રૂપિયાના વધારા સાથે ચૌદસો ને સવા એકત્રીસ રૂપિયા બોલવામાં ભાઈ ભડાકો રાખજો એટલે અમારા નાટકને મોડું ન થાય.
पायल कंगन भी मंगवाऊं, फिर नीर भरण में जाऊं। पायल कंगन भी मंगवाऊं, फिर नीर भरण में जाऊं। घूंघट थोड़ा सा काढूं ना कसर घालूंगी, बावन गज का दामन पैर के चलूंगी, बावन गज का दामन पैर के चलूंगी। गांव में होवे गाज खुड़का, जुत्ती मड़कण वाली पहरूं। छिड़ेगी बहुआ में तकरार जब मैं हवा की तरिया लहरूं। सोने की गुठी गले में हार डालूंगी, बावन गज का दामन पैर के चलूंगी, बावन गज का दामन पैर के चलूंगी। झुमके काना के मैं लाने, मोटा पैरना से कोका, टिक्का लाल रंग का लाना।
બ્લુટૂથમાં સાંભળવાનું કરું.
હાલો,
લાઈટ તો ફૂલ કરી થોડેક બતાવો દેખાય.
પાંચસો રૂપિયાના વધારા સાથે ચૌદસો ને સવા એકત્રીસ રૂપિયા.
લાઈટ આમ કરી તો દેખાય, આમ સાઈડમાં કરી દેખાય સિસ્ટમ જ. તમારી ઓકાત નથી આટલું જોયું.
હાલ એ ગોકુળ ગળતી ગોવાળની શરીરે, ગોકુળ ગઢતી ગોવાળની શરીરે, ગોકુળ ગઢતી ગોવાળની શરીરે, ગોકુળ ગઢતી ગોવાળની શરીરે. મથુરામાંથી નીકળ્યા કાનડા, મથુરામાંથી નીકળ્યા કાનડા, હે કાન રાધે ગોવાળનો આવજે. ગઢતી ગોવાળની શરીરે.
હાલો, બહુ કસમ ખવડાવે હે.
એ પણ તમે સીધા ઈ ના ક્યાં ભાગી જાવ છો સીધા? હા, નહીં નહીં ઊભી નહીં, કેમ એમ થાય? લે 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 લે, નહીં નહીં, પિન છોટે છે, એમ જ થાય ના. બહુ છોટું. એ પિન કાઢી નાખો છે, એ રાખવાની થતી નથી, બહુ છોટે એમ.
હાલો હાલો,
હું છે પણ
કેટલા હતા?
કેટલા હતા એને કયો તો મને જરાક.
પાંચસો રૂપિયાના વધારા સાથે ચૌદસો ને સવા એકત્રીસ રૂપિયા.
એમાં હજાર આવે તો
એક હજાર ચોવીસો ને સવા એકત્રીસ રૂપિયા.
આ તો કહી દો રામ ફટાફટ.
ભરોસા ભાઈ તમે અમર ચારસો ની સામે એકત્રીસ રૂપિયાની જય માતાજી. પણ તો દર્શન જાજો સ્વર્ગમાં અને હૈયે રાખજો હાથ. પણ તો સરખા દેવી અરે રે તોરલ કેમ ઘાટની મારી તો ભગવાન હરિના હાલો ને સમુદ્રની મીરા, એ હરિના તમે હાલો ને એક વાર. પણ એક એક આટલા ભગવાને છે રે ભેટો નાગરીઓ રે ભેટો ના.
હાલો હાલો ભાઈ, બોલવામાં ફડાકો રાખજો, અમારા ભાઈ નાટકને મોડું થાય છે. તો બારી ના થોક મારું ના દરબાર વેસાય છે. તો બારી ના થોક મારું ના દરબાર વેસાય છે.
હાલો.